એ તો રામ રામ ડાયરાને, શું હાલે છે? મજામાં તો છે ને? મજામાં તો ભાઈ મજામાં જઈશે ને, શું તમને વાંધો હોય?
અબે સાલે.
તો ભાઈ અત્યારમાં છે ને સવારના આઠ થઈ ગયા છે અને આપણે જો રાયતી ઢાંકી દીધું હતું આ બધું, આ બધું તાલપત્રી ઢાંકી દીધું. આ ટોલી કાલ ગઈ હતી ઘઉંમાં, કટર આવ્યું હતું અહીંયા આપણા ઘઉંમાં નહીં, અને ટ્રેક્ટર આપણું અહીં પડ્યું છે. તો મિત્રો, તો ટ્રેક્ટરનો અત્યારે તો જોડેલ પડ્યું છે, પણ આપણે છે ને કટર આવ્યું ને એમાં ટોલી લઈ જવાની છે, પાટિયા બાટિયા ચડાવવાની. એમાં છે ને થોડુંક રાપલવાનું બાકી રહી ગયું ને હેડામેર રાપલવાનું બાકી રહી ગયું, તો એ આપણે હાલો અટાણ રાપલી નાખીશું. અને બધે ખેતરમાં, આ ખેતર પછીના ખેતર, આમાં તો જીરું હતું, બધે ખેતરમાં કાલ કટર હલી ગયું છે. રોકીભાઈ પોતાના પોતાના જઈને ગાંડા જાય અંદર. રોકી શું થાય? તો મિત્રો, તો અત્યારે થઈ ગયા છે પૂરેપૂરા સાડા દસ અને આપણે અહીંયા ખેતરમાં જવું, પારા તાણવાનું કામ હાલે. રાબ બાબ થઈ ગયું, પારા તાણીને ઓરવી નાખી. અત્યારે અહીં ડાટો ખોલવા આવ્યો, ખુલશે નહીં ડાટો.
ઘર ભેગું થાને ભાઈ.
તો ઘેર આવી ગયા, એક ઉથલ પારાને તાણ લીધે એટલે બે પારા તણાઈ ગયા ને હવે એ તણાતા રહે. બે તણાઈ ગયા એટલે હવે ચાલુ કરી દઈએ ને મોટર. ફોન આવે એટલે આ મોટર ચાલુ કરી દઈએ, પછી આપણે બીજે જઈએ, ત્યાંની મોટર ચાલુ કરી દઈએ. એટલે પતે. હાલો ફોન આવે જે આ મજૂરને બધી દેખાય ત્યાં સા પીવા બેઠા. અહીં ભાઈ નાખું વારો ને તમે. હાલો બીજે ઠેકાણે મોટર ચાલુ કરવા દો. નહીં ભાઈ. મિત્રો, તો અત્યારે છ થઈ ગયા અને આપણે જઈએ. પવનનો અવાજ બહુ હોય એટલે આમ રાખ્યો હોય, બાકી પવનનો જ અવાજ હશે, મારો અવાજ નહીં આવે. તો અત્યારે પાણી હાલે, સૌ ઉપર થઈ ગયા, મોટર ને હાલે ને વાહ ક્યાં ગયો, પારા તાણવાનું હાલે છે.